મારું નામ કાશીરામભાઈ રામુભાઈ પવાર. હાલમાં ચૂંટણી બહિષ્કારનો જો મુદ્દો છે એ સંસદ સભ્યનો છે. એના પછી જે MLAની ચૂંટણી આવશે વિધાનસભાની, તો અમારી જે હાલની માંગણી છે ગામ અલગ કરવાનો, તો એ મુદ્દો સરકારશ્રી ધ્યાને લઈને એની કાર્યવાહી કરે તો સારું એમ. હાલમાં હું પંચાયત સભ્ય તરીકે કામગીરી કરું છું, તો સરકારશ્રીને એટલી જ મારી વિનંતી છે કે અમારો જે મુદ્દો છે ગામનો અલગ કરવાનો, એ અલગ કરી અને એ ધ્યાને લે તો સારું.
નમસ્કાર મિત્રો, હું છું ગિરીશ ગિરજલી, આપ જોઈ રહ્યા છો LOKHIT GUJARAT NEWS. આજે હું આવ્યો છું ગુજરાતના ડાંગ જિલ્લો અને ડાંગ જિલ્લાનું ઢુંઢુનિયા, જે હનવતચોંડ ગામ છે, હનવતચોંડ ગામનું ઢુંઢુનિયા ફળિયું. અને આ લોકોની માંગ એવી છે, હવે સીધું રાખી, આ લોકોની માંગ એવી છે, જ્યાં સુધી અલગ ગામની વ્યવસ્થા કરવામાં નહીં આવે ત્યાં સુધી ચૂંટણીમાં કોઈ પણ ચૂંટણીમાં વોટિંગ કરવું નહીં, ચૂંટણીનો બહિષ્કાર કરવાના છે આ લોકો. એ લોકોએ મક્કમતાથી નિર્ણય લઈ લીધો છે કે જ્યાં સુધી અલગ ગામ નહીં ત્યાં સુધી વોટિંગ નહીં. તો એ બાબત માટે પણ આપણે પૂછી લઈશું કે ખરેખર એ લોકોએ નિર્ણય કર્યો છે વોટિંગ નહીં કરવાનો કે પછી એક અફવા હતી. હવે પૂછીશું, કારણ કે આગેવાનો આ જગ્યા પર જ છે. ખરેખર તમે અલગ ગામ નહીં આપે તો વોટિંગ નહીં કરવાના?
નહીં કરવાના.
નહીં કરવાના.
એ અમને અલગ ગામ મળવું જ જોઈએ
અલગ ત્યાં સુધી અમે વોટિંગ નહીં કરીશું.
નહીં કરવાના. બહેનોને પૂછીએ, નજીક નજીક આવો ને જરા, નજીક આવો ને. જો તમારી માંગણી નહીં સંતોષાય, તમને ગામ અલગ નહીં કરી આપવામાં આવે તો હમણાં ચૂંટણી આવતી છે, મેની 7 તારીખે આપણે ત્યાં ચૂંટણી છે લોકસભાની, તો તમે ચૂંટણીમાં મત આપશો ને?
નહીં, નહીં નહીં, નહીં આપવાના.
કેમ નહીં? પણ કેમ નહીં આપશો?
નહીં આપવાના, અમારું પાણીની સુવિધા,
ગામમાં પાણી નથી, ઘર નથી આપેલા પાકા,
અમે પાણી માથે લાવી લાવીને અમે હેરાન થઈ ગયેલા છે. ઢોરને હોય વેચાતું લાવવું પડે, માણસને હોય વેચાતું, તો અમે એટલે આગે જઈએ એક એક દેગડા લઈને તો આવાય હો નહીં, એટલે આગે જાય, એટલે અમે વોટિંગ તો નહીં કર.
બહેનો પરેશાન થઈ ગઈ છે, પાણીની અસુવિધા છે, એટલા માટે આ ડાંગના ધારાસભ્યશ્રીનું ગામ છે અને પાણીની સુવિધા નથી, બહેનો પરેશાન છે, માથા પર કેટલું પાણી લાવી લાવીને પરેશાન થઈ ગઈ છે હવે. એટલે હવે કોઈ પણ પ્રકારના કોઈ પણ પાર્ટીને, કોંગ્રેસને વોટ આપશો?
કોઈને નથી.
આમ આદમી પાર્ટીને?
કોઈને નથી આપવાનું.
કોઈને જ નહીં. જ્યાં સુધી ગામ અલગ નહીં થાય ત્યાં સુધી વોટિંગ કરવું નહીં, એ તમારો પાકો નિર્ણય છે?
પાકો નિર્ણય છે, પાકો નિર્ણય છે.
કે પછી ચૂંટણી આવે ને પછી 50 રૂપિયામાં વેચાઈ જશો?
નહીં, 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 એ તો વાત જ નહીં આવે.
જુવાનો, ચૂંટણી આવે એટલે નેતાઓ આવે, 50 રૂપિયા આપે, 100 રૂપિયા આપે, એટલે આપણા લોકો વેચાઈ જાય, બરાબર છે? વેચાય કે નહીં વેચાય? કેટલામાં વેચાય? 50 રૂપિયામાં. 50 રૂપિયા વેચાય ને? 50માં વેચાઈ જાય તો શું તમે વેચાઈ જશો?
નહીં, અમે 50 રૂપિયા તો હું પણ લાખ રૂપિયા આપો ને તો એ પણ નહીં વેચાહું અમે. અમે પાક્કા નિર્ણય લીધેલા છે.
હા, તમારું નામ?
મારું નામ કાલિદાસભાઈ ભવાનભાઈ પવાર અને પોસ્ટ સર્વર, તાલુકા આહવા, જિલ્લા ડાંગ.
ઓકે, તો વોટિંગ કેમ નહીં કરવાના તમે?
વોટિંગ તો આ ગામનો આજ સુધી મૂળ ગામનો વિકાસ થયેલો નથી. આ રાજવી ગામ છે અને ડાંગ જિલ્લામાં જોઈએ તો આખું ડાંગનું આ રાજવી લોકોનું ડાંગ છે.
આ ગામ છે.
હા, અને એ જ પરિવાર અમે બી છે.
બરાબર. તો ગામમાં પાણી પણ નથી?
પાણી નથી, દરેક જાતની સરકારની વ્યવસ્થા નથી. જે વ્યવસ્થા આવે તે તો હનોચોંડમાં જાય, પછી આ ગામ તો ગુલામ.
આ ગામ જે મૂળ ગામ હનવતચોંડ છે, જ્યાં ડાંગ જિલ્લાના ધારાસભ્યશ્રી અને ગુજરાત રાજ્યના મુખ્ય દંડક એ વિજયભાઈ પટેલ એનું ગામ છે, તેનું આ ફળિયું છે. પરંતુ એમનું કહેવું છે કે જેટલી પણ સહાયો આવે તે હનોચોંડમાં વપરાય છે, પણ આ ફળિયાને નજરઅંદાજ કરી દેવામાં આવે છે. એટલા માટે આ લોકો કંટાળીને અલગ ગામની માંગણી કરશે. બરાબર છે?
હા.
તો 27 મે ઇલેક્શન છે લોકસભાનું, તો વોટિંગ કરી દેજો ને.
નહીં, અમે નહીં કરીએ. અમે તો કરોડો રૂપિયા આપીએ તો બી અમે નહીં કરીએ.
વોટિંગ તો કરવું પડે,
કારણ કે અમારું આ સ્વતંત્ર ગામ એક જ ચાલે તો બી વાંધો નહીં, તો બી અમે અમારી રીતે ચાલો, અમારે સરકારની કઈ જરૂર નહીં મળે.
બરાબર છે. પણ એક નાગરિક તરીકે વોટિંગ કરવું પડે, પણ તમારી માંગણી પણ વ્યાજબી છે. બરાબર છે?
વોટિંગ તો કરવું પડે, એ તો આપણો ફરજ છે.
હા,
પણ જ્યાં સુધી ગામ નહીં અલગ થાય ત્યાં સુધી અમે નહીં કરીશું. પાછળથી એ ગામ અલગ થઈ ગયું તો
જરા આમ જગ્યા જોવાનું જે પાછળ છે, તમે વોટિંગ કરશો? વોટિંગ પાકો નિર્ણય? બેનો વોટિંગ કરશો? હે, નહીં કરવાના? તો તમારા ગામમાં કલેક્ટર સાહેબ આવશે, અધિકારીઓ આવશે, તમને સમજાવશે કે વોટિંગ કરી દો, ત્યાર પછી તમારું ગામ અમે અલગ કરી આપીશું, ત્યારે શું કરશો?
તે તો આવવા જ અમે રાહ જોતા છે, કલેક્ટર સાહેબને, ધારાસભ્ય સાહેબને અને આપણે બધા અધિકારીને અમે રાહ જોતા છે.
તમને આશ્વાસન આપશે કે તમે ઇલેક્શનમાં ચૂંટણી આપી દો, મત કરી દો અને ત્યાર પછી તમારું ગામ અમે અલગ કરી આપીશું, ત્યારે તમે શું કરશો?
ત્યારે અમે એમને કહીશું ને કે અમને પાકા મુદ્દા પર સ્ટેમ્પ પર તમે લોટરી કરી અને પેલા અમને લખીને આપો, પછી અમે મતદાન કરીશું.
બરાબર છે. એટલે મુખ્ય તમારો મુદ્દો છે ગામ અલગ થવું જોઈએ, ઢુંઢુનિયા ગામ તરીકે માન્યતા આપવી જોઈએ અને નહીં આપે તો ચૂંટણીનો બહિષ્કાર.
તો આ લોકસભાની ચૂંટણી આવતી છે હમણાં મેની 7 તારીખે છે, એનો જ બહિષ્કાર કે કોઈ પણ
નહીં નહીં નહીં, એ તો અમે એનો જ બહિષ્કાર નહીં. એ લોકસભાને આવે, ધારાસભ્યને આવે, અરે પેલા તાલુકાને આવે, જિલ્લાને આવે, એ બધી જ અમે બહિષ્કાર કરવાના છે. ખાલી એમાંથી એક ચૂંટણી કરવું કે પંચાયત.
બરાબર.
કેમ કે એ જન્મ મરણ એ બધું નોંધાવવું આવે ને, એટલે અમે પંચાયતને કરવાના છે.
ગ્રામ પંચાયત, એમાં કોઈ પાર્ટીનો લેવો દેવો નથી.
કોઈ પાર્ટીનો ગામની કહેવાય, એટલે એ અમે કરીશું.
સ્વતંત્ર ચૂંટણી છે એટલે
બાકી ચાર ચૂંટણી અમે નહીં કરીશું.
બરાબર. તો મિત્રો, આપણે બધાનું મંતવ્ય લીધું છે, એમનું જે વિચારો છે, એમની માંગણીઓ છે તે વ્યાજબી છે. એ આ ગામના લોકો છે, એમની માંગણી સંતોષ થતી નથી, એમના ગામમાં કોઈ પણ પ્રકારનો વિકાસ થતો નથી, લોકો પરેશાન છે, પાણી નથી, રસ્તાનું પણ ઠેકાણું નથી, ઘરો પણ મોટાભાગના લોકોના બાકી છે, જાહેર શૌચાલય નથી, ગામમાં બસ સ્ટેન્ડ પણ નથી. બસ જાય છે ને આ રોડે?
હવે બંધ છે, આગળ જતી
હાલમાં બંધ છે. આ બસ પણ આ ગામમાંથી હાલમાં જતી નથી.
બીજું સ્મશાન ઘર પણ નથી અમને.
સ્મશાન ઘર પણ નથી આ ગામમાં, સ્મશાન ઘર પણ નથી. એટલે એમની માંગણી છે કે એક જ માંગણી છે કે ગામ અલગ થાય અને જે પણ ગ્રાન્ટ આવે પછી ગામને વિકાસ માટે તે લોકો વાપરી શકે. આ 2024ના 11 જાન્યુઆરીએ આ ગામના સમગ્ર લોકો ભેગા થઈને ડાંગ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું અને તેમાં માંગણી કરી હતી અલગ ગામ માટે. આ ઢુંઢુનિયાને અલગ ગામ તરીકે માંગણી કરી હતી, કારણ કે આ લોકોનું કહેવું છે કે આ ગામમાં કોઈ પણ પ્રકારનો વિકાસ થતો નથી, ઘણી માંગણીઓ છતાં પણ રસ્તો બનતો નથી, પાણી આવતું નથી ગામમાં, જલ સે નલવાળી યોજના પણ નથી આ ગામમાં, જો કરી હોય પણ પાણી આવતું જ નથી, એટલે લોકો કંટાળી ગયા છે. એટલા માટે આજે અમે આ ગામમાં આવ્યા છે. 13 એપ્રિલ 2024ના આજરોજ અમે આવ્યા છે. ટાઈમ થયો છે 10:30 વાગ્યાનો અને આખું ગામ આ જગ્યા પર ભેગું છે. અહીંયા વડીલો જોવા મળે છે, બહેનો અને જુવાનો બધા જ આ જગ્યા પર આવ્યા છે. તેઓને એક જ માંગ છે, અલગ ગામની માંગણી. અલગ અહીંયા એક તમને હું બતાવીશ, અહીંયા એક પ્રાથમિક શાળા છે અને ત્યાં પણ ઢુંઢુનિયા પ્રાથમિક શાળા લખેલું છે. આ તમે જોઈ શકો છો, તમને ઝૂમ કરીને બતાવી દઉં. આ તમે જોઈ શકો છો ઢુંઢુનિયા પ્રાથમિક શાળા. પ્રાથમિક શાળા આ જગ્યા પર છે ગામમાં. આ તમે ચોખ્ખું જોઈ શકો છો ઢુંઢુનિયા પ્રાથમિક શાળા, બરાબર છે. પર આ ગામમાં 450 કરતાં પણ વધુ મતદાન થાય છે અને 1000 કરતાં વધુ વસ્તી છે. આપણે આ ગામના જે લોકો છે, આગેવાનો છે, એમને પૂછીશું કે એમની સમસ્યા શું છે અને અલગ ગામની માંગણી શા માટે કરી રહ્યા છે. આપણે પૂછીશું, જે ગામના વડીલ છે એમને પહેલાં પૂછીશું. તમારું નામ જણાવશો?
રામદાસભાઈ જુલુભાઈ પવાર, ગામ ઢુંઢુનિયા, પોસ્ટ સર્વ, તાલુકા આહવા, જિલ્લા ડાંગ. અને આ અમે જે કલેક્ટર સાહેબને આગળ અમે આવેદનપત્ર આપ્યા છે, તેના કંઈ હજુ સુધી કંઈ નિરાકરણ નહીં કરેલું, એટલે હજુ આ અમે છે ને પત્રકાર ભાઈઓને અમે બોલાવેલા જ છે. તો આજ અમે જે રજૂઆત કરવાના છે તે હવે કરીશું.
તો આજે તમે ભેગા થયા છો, એનું મુખ્ય ઉદ્દેશ, મુખ્ય કારણ શું છે?
એનું મુખ્ય કારણ તો એવું છે કે અમારું બાપ દાદાથી ગામ આગળ હતું, રાજધાની હતી એ રાજા લોકોનું, પણ પાછળથી સરકારે શું કર્યું ખબર નથી, એટલે પેલા હનોચંદ ગામ કરી દીધું અને ઢુંઢુનિયા ફળિયા કરી દીધું. નહીં તો એમાં આગળના પૂર્વજોએ જે વાત સાંભળેલી અમે કે આગળથી અહીંયા પિંપરીમાં જે રાજા હાલનો છે તે અહીંયા ઢુંઢુનિયામાં રહેતા હતા અને આ ઢુંઢુનિયા સંયુક્ત ગામ હતું. પણ આમાં એક જ ભૂલ કરી અમારા વડીલોને કે પટેલ, કારબારી અને જાગલીઓ ના મૂક્યો ને હનોચંદમાં મૂકી દીધા, એટલે સરકારને રીતે પટેલનું ગામ તે ગામ થયું અને રાજવીનું જો રાજધાની હતી એ ફળિયા થઈ ગયું. એટલે એના માટે અમે હવે રજૂઆત કરીએ છીએ સરકારશ્રીને કે અમારું ગામ અલગ થવું જોઈએ. તો ગામ અલગ થાય તો અમારા ગામમાં પાણીની સમસ્યા છે, રોડની સમસ્યા છે, ઘરો પૂરતા નહીં મળે, કોઈ સરકારની આયોજનમાં જો સહાય આવે તેઓ અહીંયા ઢુંઢુનિયામાં નહીં મળે. તે હનોચંદ ગામ બોલે એટલે ઢુંઢુનિયા ભલે તે ઢુંઢુનિયામાં આવતી હોય પણ તે હનોચંદમાં પચાવી લેતા છે અને ઢુંઢુનિયા રહી જાય. એના માટે અમે એ માગણી કરીએ છીએ કે પેલા ઢુંઢુનિયા ગામ અલગ થવું જોઈએ અને સરકારની જે કંઈ ગ્રાન્ટો આવે, કોઈ ઘરની કે પાણીની કે પછી રસ્તાઓની, તો બધી અમારા ગામના લોકોને મળી શકે, એના માટે અમે એ રજૂઆત કરીએ છીએ.
બરાબર છે, તમારી માંગ એક વ્યાજબી છે અને માંગણી કરવી જોઈએ, કારણ કે આપણે હકદાર છે. વડીલ, તમે શા માટે આ જગ્યા પર ભેગા થયા છો, કેમ આવ્યા છો?
અમે તો આ ગામ અલગ કરવા માટે. અમારા જે ફળિયા છે ઢુંઢુનિયા ગામ, એ આગળનો રાજા લોકનું હતું. જ્યારે 04થી અહીંયા રાજા રહેતા હતા ત્યારે એ સમયની અંદર અહીંયા ગામ અલગ હતું રાજા લોકનું. ત્યારે આગળ જતામાં જે ગામ અલગ કરવામાં આવ્યું ત્યારે આ ગામ અમને ફળિયા બનાવી દીધા અને હનોચંદ ગામ તરીકે લઈ લીધું.
તમારી સમસ્યા શું છે આ ગામમાં?
આ ગામમાં અલગ થાય અમારું ગામ ત્યારે સરકારમાંથી દરેક ફાયદો લોકોને મળે એ અમારી જરૂર છે. કેમ કે અહીંયા પાણીની સુવિધા નથી, કોઈ રસ્તાની સુવિધા નથી, ઘરની કોઈ સુવિધા નથી અને જો કોઈ લાભાર્થીને કોઈ સહાય મળતી નથી. એ કારણે અમે આ આયોજન કરેલા છે અને ખરેખર એ ગામ અલગ થવું જોઈએ.
બરાબર છે. એમની માંગ છે કે ગામ અલગ થવું જ જોઈએ, એ એમની માંગ છે, કારણ કે પાણીની સમસ્યા ખૂબ જ છે. આ જગ્યા પર અમે પણ આવ્યા અને જોયું તો પાણી બધું સૂકો એરિયો દેખાય છે, પાણીની સમસ્યા કંઈ દેખાતી નથી. બરાબર છે. તો કોણ? હા, તમારું નામ જણાવશો?
હા, મારું નામ શત્રુભાઈ ઝુલુભાઈ પવાર, પોસ્ટ સરવર, તાલુકા આહવા, જિલ્લા ડાંગ.
ઓકે, તો અલગ માંગણી કેમ ગામની?
અમારા ગામની માંગણી એવી છે કે આ જે ફળિયા તરીકે બોલે, આ હનોત ચણનું ફળિયા તરીકે તો કોઈ કામગીરી અહીંયા મળતી નથી, વિકાસનું કામ થતું નથી, પાણીની સુવિધા નથી, રોડની સુવિધા નથી, ઘરની સુવિધા નથી, હરેક પ્રકારની સુવિધા નથી. અત્યારે જે બોર આવ્યા તો અહીંયા એક બોર ઉતારવો જોઈએ, એ પણ આજ દિન સુધી ઉતાર્યો નથી. એટલે પાણી મેન વસ્તુ, પાણીની બહુ સમસ્યા છે. જેથી કરીને અમે આ ગામ અલગ કરે તો સીધી ગ્રાન્ટ અમારે ગામમાં આવે અને લોકોને પેલું રોજગારી મળે.
બરાબર છે. એક સૌથી મોટો પ્રશ્ન છે, ડાંગ જિલ્લાના ધારાસભ્ય શ્રી વિજયભાઈ પટેલ આ જ ગામના વ્યક્તિ છે, તો મોટો પ્રશ્ન થાય છે કે પોતાના ગામમાં પાણીની સુવિધા નથી અને રોડની સુવિધા નથી, ઘરો પાકા નથી બન્યા. એક મોટો પ્રશ્ન છે. આખું ડાંગ સાચવવું તો મુશ્કેલી છે, પરંતુ પોતાનું ગામ નહીં સાચવાતું હોય એ મોટો પ્રશ્ન છે. લોકોની માંગણી છે કે પાણી પણ નથી, એટલા માટે એ લોકો જે કંઈ સહાયો આવે છે, સરકારી ગ્રાન્ટ આવે છે, એનો ઉપયોગ હનવતચોંડમાં જ વાપરી લેવામાં આવે છે અને જેનું આ ફળિયું છે ઢુંઢુનિયા એમાં વાપરવામાં આવતી નથી, એ લોકોની ફરિયાદ છે. એટલા માટે લોકો ભેગા થયા છે ને એમને હકનું મળે એટલા માટે એ પોતાનું ગામ અલગ કરવા માગે છે, આ ફળિયાને અલગ કરવા માગે છે કે ગામ બની જાય અને ગામ બને તો જે સહાય ગ્રાન્ટ આવે તે સીધી ગામમાં આવે અને તેઓનો વિકાસ થાય, એ એમની માંગ છે. તો મારો પ્રશ્ન છે કે તમે આ રજૂઆત તમે તમારા ધારાસભ્યશ્રી જે તમારા ગામના જ છે એમને કરી હતી?
એમાં તો એ ધારાસભ્ય સાહેબ તો હમણાં છે, પણ આગળથી અમે એ ગામ અલગ કરવાની અમે રજૂઆત કરી.
ને રજૂઆત કરી હતી તે બરાબર છે, પણ હાલમાં ધારાસભ્યશ્રી કેટલા વર્ષથી છે હાલમાં ત્યાં?
અને એ તો પાણીની તો અમે ધારાસભ્ય સાહેબને રજૂઆત કરેલી જ, પાણીની સમસ્યા.
નહીં, અલગ ગામ માટેની તમે રજૂઆત કરી ખરી ધારાસભ્યશ્રીને?
ધારાસભ્યને તો નહીં કરેલી, પણ આગળ ને હમણાં તો આપી, પણ આગળ અમે એમને નહીં કરેલી, કેમ કે આગળ તે ધારાસભ્ય જ નહીં હતા.
તો પાણીની સમસ્યા માટે એ ગામમાં આવે છે પ્રશ્ન હોય તો આવે?
નહીં આવે ને, આવે ખરા, પણ ચૂંટણીના સમયમાં આવે, પણ કોઈ સમસ્યા પૂછવા કે કોઈ કામ આમ તેમ જોવા નહીં આવે.
ગયા વર્ષ સાહેબ આ 50 બહેનો ગયેલી આહવા આ ધારાસભ્ય સાહેબ પાસે, તો એણે શું જવાબ આપ્યો કે આ બધું થઈ જશે, તમે જતા રહો.
એ
આજ દિન સુધી કંઈ થયું નથી પાણીની.
એટલે તમારા ગામના ધારાસભ્યશ્રી છે આહવા તમને બોલાવ્યા અને તમે આહવા ગયા હતા, પણ આ જગ્યા પર નહીં આવ્યા હે કે આવ્યા
નહીં આવે.
હા,
હતા?
નહીં.
નથી.
હા, હવે બહેનોમાંથી આપણે પૂછીશું. બેન, તમારું નામ જણાવશો?
બોલ દે.
સીતાબેન ને
નજીક.
જોરમાં.
સીતાબેન યશવંતભાઈ પવાર.
હા,
અમારું ગામનું નામ, અમારો ગામમાં પાણીની સુવિધા છે, પાણી નથી, પાણી નથી તો અમે બોલીએ છીએ કે પાણી પીવાનું પાણી નથી મળતું અને જે ટ્રેક્ટરમાં લાવીને પાણી આ વેચાતા લાવે.
બરાબર. પાણી, પીવાનું પાણી મળતું નથી. તમે પાણી વેચાતું લાવો છો ટ્રેક્ટરમાં પીપળા ભરીને?
હા, વેચાતા લાવે પીપળા ભરીને.
ક્યાંથી લાવો એ પાણી?
હનુમાન પેલા અહીંયા
હનવતચોંડથી.
હનવતચોંડના કુવામાંથી,
હા, હનવતચોંડના કૂવામાંથી.
બોરમાં.
બોરમાંથી.
હા, બોરમાંથી.
તો એ શુદ્ધ પાણી આવે કે પછી ગંદુ આવે?
નહીં, પાણી તો સારું આવે
નહીં, પાણી તો સારું.
પાણી સારું, પણ હનવતચોંડમાંથી તમારે વેચાતું લાવવું પડે.
પણ હા, વેચાતું લાવવું પડે.
હા, વેચાતું લાવવું પડે.
એટલે કોઈક મજૂરી કરે ને લોકો
હા
હા,
તો પછી તે પાણી વેચાતું લાવે તો પછી ખાવાનું કોઈ લેવાનું તે રહી
હા,
પછી ઢોર માટે પાણી કેવી રીતે પીવડાવો ને આમ તેમ?
જાય કે
તો ઢોર માટે તો વેચાતા લાવી અને પાણી પીવડાવે.
પીવડાવે.
બરાબર.
ઢોર માટે આ પેલો.
તો તમારા ગામમાં ટોયલેટ બાથરૂમ પણ આમ ખાસ દેખાતા નથી?
આમ તો નહીં નહીં, જાહેર બાથરૂમ નહીં
કઈ નહીં, કોઈ નહીં.
જાહેર શૌચાલય છે ગામમાં?
નહીં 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 મળે.
જાહેર શૌચાલય પણ નથી, એક પણ નથી.
હા, નહીં મળે નહીં. અહીંયા ગામમાં અમે આગળ બસ સ્ટોપ બનાવવાનું કીધેલું, અહીંયા જ આ ચોથરું છે અહીંયા, તો એ હો નહીં બનાવ્યા હજુ સુધી.
આ ગામમાં બસ સ્ટેન્ડ પણ નથી અને જાહેર શૌચાલય પણ નથી.
શૌચાલય પણ.
બરાબર છે. મિત્રો, જે ગામનો જે ભણેલો ગણેલો જુવાન છે એમને પણ આપણે પૂછીશું કે શા માટે આ લોકો ચૂંટણીનો બહિષ્કાર કરવા માગે છે અને શા માટે એમની માંગણીઓ સંતોષાતી નથી. તમે લગભગ 11 જાન્યુઆરી 2024ના રોજ ગામ અલગ કરવા માટે આવેદનપત્ર આપ્યું હતું, તો તેનો કોઈ જવાબ આવ્યો ખરો?
હા જી. ના, નથી આવ્યો. સૌપ્રથમ મારું નામ પવાર ઈશાક છે અને મારું ગામ જે ઢુંઢુનિયા ને પોસ્ટ સર્વ, તાલુકા આહવા, જિલ્લો ડાંગ. તો અમે 11/1/2024ના રોજ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું, રાજ્યપાલને બી આપ્યું, પણ ને ધારાસભ્યને બી અમે લેખિતની અંદર અમે આવેદન આપેલું, પણ આજ દિન સુધી અમારી જે રજૂઆત છે એ એવો ધ્યાને લેતા નથી. એવું લાગે છે કે જે તંત્ર અને જેણે અમે ચૂંટીએ છીએ એવો ઊંઘમાં છે એવું અમને લાગે છે. કેમ કે એવું થાય છે કે જેના મમ્મી પપ્પા મરી જાય છે અને બાળકો અનાથ બની જાય છે, એ રીતે અમારી પરિસ્થિતિ છે. અમે ઘરના નહીં તે ઘાટના બની ગયેલા છે. તો અમારી ઈચ્છા એ જ છે કે આવતા દિવસના અંદર અમે 11/1/2024ના રોજ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું, તેમ છતાંય અમારા ગામના અંદર નેતાઓ કે તંત્ર કોઈ અમારી મુલાકાત લીધી નથી. તો અમારી માગ એ છે કે અમારું ગામ અલગ થાય.
તમે આવેદનપત્રમાં પણ ઉલ્લેખ કર્યો હતો કે માંગણી સંતોષાય તો ચૂંટણીનો બહિષ્કાર કરશો, છતાં પણ કલેક્ટરશ્રીએ ધ્યાન નથી આપ્યું.
ના, નથી આપ્યું. એટલે તો અમે અમારું જે ગામ છે, તમામ લોકો છે આજે એ પોતે પોતે દુઃખી છે.
અને જે હવે નજીક ચૂંટણી આવી રહી છે તો એમનો એ જ મુદ્દો છે કે અમારું ગામ અલગ થાય, કેમ કે હવે અમારા ગામના અંદર જો અમારી ગામના અંદર જો ગામ અલગ થાય તો અમને સરકારશ્રીનો અમને લાભ મળી રહે. ને પેલો મુદ્દો છે કે અમારું ગામ અલગ થાય અને જે સમસ્યાઓ છે, પાણી છે, રસ્તા છે, એ અમને સરકારશ્રીનો લાભ અમને મળે.
બરાબર
આજે અમને જે બહેનો છે ગામની 500 રૂપિયા આપીને પાણી ખરીદે છે. તો હવે અમારા ગામના અંદર બેરોજગાર જેવી કોઈ હરિયાળી બી નથી દેખાતી. એવા સમયે જો 500 રૂપિયાથી પાણી ખરીદવું હોય તો પછી અમે અમારા બાળકોને કઈ રીતે ભણાવી શકીએ? એ અમારું કહેવું છે.
બરાબર. 500 રૂપિયાનું પાણી લાવો એટલે 2 દિવસ ચાલે ખાલી.
હા જી, 2 દિવસ ચાલે.
પછી અઠવાડિયામાં તો તમારે કેટલો ખર્ચ? પાણીની પાછળ જ 3-4 હજાર રૂપિયા ખર્ચો થઈ જાય.
ખર્ચો થઈ જાય, થઈ જાય.
હા, થઈ જાય.
આ બધી બાબતો તમારા ધારાસભ્ય, આપણા જે ધારાસભ્યશ્રી છે તમારા ગામના જ છે, એમને ખબર છે?
એ તો ખબર જ ને, અહીંયા
એમને ખબર છે, તેમ છતાં એવો અમારા પર ધ્યાન નથી આપતા.
બરાબર છે.
એ તો ગામના છે એટલે ખબર જ ગામની બધી.
તો હવે પછી તમારો પાકો નિર્ણય છે ઇલેક્શનનો બહિષ્કાર કરવો?
જે અમારો પાકો નિર્ણય છે કે આવનારી 2024ની ચૂંટણી અમે પૂર્ણ રીતે બહિષ્કાર કરીશું.
તો તમે એક જુવાન છો, ભણેલા ગણેલા છો, તો જે જુવાનો ગામના છે તેઓનું મંતવ્ય કેવું છે?
એવોને અમે જે યુવાનો છે અમારા ગામના, એવોને અમે મળ્યા ત્યારે એવો પણ સારો એવો રિસ્પોન્સ આપ્યો છે કે આ વર્ષે 2024ની જે ચૂંટણી થનાર છે એનો અમે પૂર્ણ રીતે બહિષ્કાર કરવાના છે અને બધા યુવાનો અમારી સાથે છે.
ધન્યવાદ, આભાર.
આભાર.
આ સૌથી મોટી ચૂંટણી આવી રહી છે, વડાપ્રધાન, સાંસદ સભ્યની લોકસભા ચૂંટણી જેને કહેવામાં આવે છે. એમાં સાંસદો ચૂંટાઈને પછી બહુમતી જેને આવે એનો વડાપ્રધાન બને છે. સૌથી મોટી ચૂંટણી ભારત દેશની આ છે અને આ ચૂંટણીનો બહિષ્કાર કરવા માટે આ લોકો જઈ રહ્યા છે. ત્યારે સરકારને અને જિલ્લા તંત્રને, કલેક્ટર સાહેબશ્રીને કહેવા માગીશ કે તમે આ ગામની મુલાકાત લો અને જે કંઈ આ લોકોની માંગણી છે એમાં તમે સમાધાન કરાવો કે જેથી કરીને આવનારી ચૂંટણીમાં એ લોકો વોટિંગ કરી શકે. નહીં તો એ લોકોએ મક્કમતાથી નિર્ણય કરી લીધો છે કે વોટિંગ નહીં કરીએ. માટે અમારા ન્યૂઝ માધ્યમથી કહેવા માગું છું કે તમે આવો અને આ ગામને સપોર્ટ કરો અને ગામની માંગણી જે છે તે તમે પૂરી કરો.